આ તો માસલો છે કે મગર થયો છે?
હા હા
એ મગર. Good morning guys. સવાર સવારમાં વહેલા ટ્રેક્ટર લાગી ગયું છે અને હારે રૂ ભરવાનું છે. ચલો ઉપાડો. આ સુધીને વેણી તો નહીં, બધે બધું દિવાળી મુહૂર્ત
થોડું પેલું
કાઢવું પડે, પહેલા કાઢવાનું હતું.
પેલું થોડું કાઢી નાખવાનું હતું, આને ઓછું થાય.
કાલનો લોબો હતો નેસો વળી ગયો.
નેસાથી જલો થોડું એક અધમન જલી જલી નેસા પેલી કરો પેલા.
સિલાઈ ફાડી નાખે છે તને.
ફાળી જ નાખ્યું છે. આવું બધા કેટલા બોર આવું છે ના, આવું છે.
એ તો નહીં ખુલ્લું કરતા કદી.
આ કોઈ થોડો રોટવું છે. યા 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 યા
ઓળાવા માટે કીએ સુટી કાઢ.
આમાં ભાઈ પાછળ આમાં ભાઈ.
યા ઓમ જુઓ તારું મોઢું બંધ તારો ઓમ યા ઓમ યા એ શિખર ઓમ છે જી છે.
પતી ગયું, આટલું જ હતું ગાઈસ. ડાલુ માર દે કે.
હજુ માથું કેટલું ગરમ છે એમ. અલે હાય હાય, આ તો ઓમ કઈ રહ્યો છે. હા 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 હા
ઉહ ઉહ કને માર્યું?
યા યા મોઢું ચોખ્ખું
માના બાલ પીવા છું, પેલું પોણી છે ને અંદર, એટલે મારા મોઢા ગાને સુહવા છું.
ના, હું હું ખેંચો છો.
છે છે મજા આવે છે ને.
શું હશે?
તાર નો આમ બે હાથે ખેંચો છો.
તેલ નહીં છે.
ના, લાઈનિંગ શાઇનિંગ વાળા આયા છે બાલ.
અજમો ગયો છો, અજમો ગયો ભલે.
માતા પીસું માતા.
ઓહો,
હે
તમે એક જણ પોણત માં છો, હેડો.
શરદી.
બે હાજર કરેલું છે.
બુબુ આયા બુબુ.
એટલે ઉપડા કે ઉપર ચડીને ત્રણ જણા થઈને ઉપાડો પેલા.
પેલું પાતળું છે મારે પેલું છે એટલે.
લીલું રૂ છે આ દોણા.
પેન ભર.
અલ્યા,
શું ચાલે?
બેહો બેહો, ઓછા નહીં તમે બેહો.
એક જણો ફોન કર્યો તમે આકડા.
હેલો ગાઈસ, તો આપણે રૂ ભરાઈ દીધું હતું. રૂ ભરી અને પછી ગોમમાં જે આપણું આકડાવાળું ખેતર છે, ટાવરવાળું એ કી છે, પણ આ ખેતરનું નામ આકડાવાળું છે. કેમ તો આના પાછળનું એક કારણ હતું કે પહેલાં જે આ ખેતર અને પેલું ખેતર રહ્યું ને, પહેલાંની વાત છે જૂની, કે ત્યાં છે ને આકડિયા થતા. આ આમાંના બધે બધામાં આકડિયા જ થતા, બીજું કશું થતું ના. અને પહેલાં પોણી કે બોર કે એવું કશું હતું નહીં સગવડ, એટલે છે ને આ ખેતરનું નામ આપણો પહેલાંથી જ આકડાવાળું પડ્યું છે. તો એટલે આ હેતરનું નામ નહીં, આટલામાં જેટલું એક પેલ બાજુ છે અમારા કાકા એવાના હેતર છે, એ આ બધું ટપ્પો રે નાખો. પછી આપણા મોંમાં આકડે છે તો એના નામ પરથી બને બધા નામ આકડાવાળું જ પાડ્યું છે. તો એ પોણી ચાલુ છે વરિયાળીમાં, તો હું પોણી વાળું છું. બાકીનો બીજો બધો છે ને રૂ વેણવા જો હશે તો આગળવાળા ખેતરમાં, એ થોડું આઘું છે ઘેરથી, થોડું આઘું એટલે થોડું દૂર છે, એમ કે કિલોમીટર જે દોઢ કિલોમીટર જેવું છે, એટલે એનું નામ આઘાવાળું પડ્યું. આપણે તો આવા નામ હોય તને ખતરનાક, તમારું હોય ને તો કોમેન્ટ કરજો. શું કરીશ લે તું?
અલા હું સલાહ છે યાર શિયાર
શીડી જા ગધા તો અલે ઉપર
લેરા લેરા શીરે લેરા.
શું લે મહિના યાર.
અરે આ હેઠ નહીં આવી.
આ રહી એ તો મરી ગઈ. તું આવું કરે છે તે?
આટલે જ એટલે જો બોલ, આટલે જ એટલે જોયા આ મોશો ખોળા છે.
હા યા એ અરે
અરે આ તો ગોડો થઈ ગયો છે. એટલે મેં એટલે મેં એટલે મેં વજાણી વાળી તું કેટલી પીધી?
હેડો અમેટ બેજા પીધી પી રહ ઘણી વાર પીરા ભાઈ એવું કર્યું તું.
હા હા આ મોશો યા આ આ આ આ આ આ
મોશો કીધું મોશો આ આ હવે નવું આવડી ગયું છે લે. હા લે આ આ પાડી ગયો પાછો.
યા
હા માછલા હેડીશ, માછલા ટાઈપ હેડીશ. આ
અમે મસ્ત ચાલવા છે
એ અલે ના પકડાય લે. એ એ હાથ સટકી જાય તો ઇસકા નહીં રે.
પણ હું એવું કરું? આ વયા તો આ બધા ફરી વળ્યો.
એ આ બાદ ચીડીઓ વધારે છે.
યા આ આ
આ તો માછલો થયો છે, મગર થયો છે. એ મગર, એ મગરિયા, અલે આ સીડીઓ વધારે છે.
પેલા હજાર લાવજો, પેલા હજાર લાવજે, પેલા હજાર વાળી કામ કરજે.
ગુડ ઇવનિંગ કે ગુડ ઇવનિંગ ગાઈસ. તો બાર લહણ ને દે અને અમે બે જણા ફરવા નીકળ્યા છીએ. એટલે બોલજે ગુડ ઇવનિંગ કે. ये क्या है बे? કમ લાયા?
ઓલા.
કોકનો જૂનો હાઇડ્રોલિક પંપ કહેવાય.
છોકરા તો નફો થશે માટે
જેક કહેવાય, જેક ગાય તારું કનું હલે રહ્યું
ઓલા લે.
કઈ નવો લાયો.
ઓલા.
શું કહેવાય લે જેક બહાર તો નહીં કેસે છે. હું કરું કે આ પૈસા લઈ શકે બધું મફત યાદ તારી બધું
ઘર ન હોય એટલે હું પૈસા થાય
બહાર ન હોય ના આવે
ઘેર રવાય જ નહીં આવું મશીન
પણ ઘેર હવે ના હોય તો તમે બહાર સીવડાવવા જો, બહાર પૈસા લાવવા પડે એટલે બધું હરખું ને હરખું જ થઈ ગયું.
મશીન મશીન ચોક બહાર લઈ ગયા હોય તો એ ના દુકાન હેડ
ઘરનો તને શું જાય, ઘરના ઘણા થાય,
ઈ કણ આવે
ઘરનો અહીં આવતી એ મફત તમારે કરી આલવું પડે.
પણ એ તો રોકડી હંગાતી આવે કે બાકી લઈને તો આપી કરું ના
શું એવું એ કે લે લઈ જજે કઈ નાખજે. બહારનો તમારે આવ ખરા તે હોય, બહારનો શું નહીં આવતો હોય?
પણ આવું સીવું જ ના પછી અલગ જ
શિયો બહારનો નહીં આવતો હોય
ત્યાંથી મારા આવે
હોય તે આવે છે, પણ આ લેતી નહીં, મને જોર આવે છે ને એટલે ગાય
તે પણ ટાઈમ હોય છે તમારે લેડી લેડી નહીં તે તે લીધો થાક લાગે પગ રવાતું નહીં, સૂંટો સૂંટ થાય છે.
તે ટાઈમ લેવો પડે. આ ટાઈમ ના લીધો છે તો મોદી તું પડે, તું મોદી પડે એટલે પછી બીજોને મોદા પાડે. શરદી ન થાય ને એટલે પછી બીજો બધા શરદી કરી દે. સારું કાનું લાવી થોડી પાસ
મારો જ છે રક્ષાબંધન.
આખો દાડી આ કેટલા હોય છે?
મારા બ્લાઉઝ કેટલા સીવાના ખબર? એક બે ત્રણ ચાર પાંચ ને સો સો બ્લાઉઝ સીવાના છે મારા.
હમ સો આ પેલી બેન આવે છે પાણથી લે ને ઘેર હોય કરી ઘેર એક પેલી બેન છે ને ફોન ઓળખી હતી તે ફોન કરીને બોલાવી દેવાની.
ઘેર પહેરવાય નહીં હમુરદા.
વડનગર વિસનગર લેવાના છે પડે ને જે ક્યાં નહીં લઈને આવે છે. ફોન જબ્બર રમી પડી છે અને આટલા મને બધા પેદા પડે છે ને એને પાણથી જ લઈ રહી.
તે હારું ખોટું પરથી ના પાંચથી લઈએ તો પૈસા બાકી મેકવાના, જે લેવું હોય લઈ લેવાનું.
હા, અને એ પાછી એવું છે કે તે હપ્તો ચાલે છે, ઈએમઆઈ ઉપર ચાલે છે. આ દર દસ વીસ રૂપિયા.
પચાસ રૂપિયા હોય ને હાલ દે ને તો એ ખાતામાં લખાઈ જાય છે. હવે આવું છો સુખ મળવાનું. એટલે આયરો છે ને જેવા જોવે સાડી ગયો કે બધું બ્લાઉઝ ગયો કે જે ચણિયો બણ્યો જે લાવવું હોય ને, નાઇટી આ નાઇટી ને આરી નાઇટી આ પૈથી જ લીધી હતી. નાઇટી ટી શર્ટો ને બધે બધી વસ્તુ જે મંગાવવાની લઈને આવ્યો બચારો. તો ઓન મજા છે, ઘેર બેઠા બેઠા બધે બધું મળી જાય.
એવું જ.
ના કામ તો વડનગર ને વિસનગર જવું પડે.
આ કાકુને કાતર બરાબર નહીં અળી, અટકાય છે.
શું હળી
અળી પણ બરાબર નહીં અળી, અટકાય છે.
અંદર ને થોડુંક ખાડા જેવું પડ્યું હોય ને,
આ મમ્મીની હે પેલી હેરોની ગુગરીઓ હતી, હેર્યો હેર્યોની ગુગરીઓ ના હોય નથી ઓ ગઈ વકળા વાળી વાળી પેલી કરતો હતો એટલે
લોખંડ બોખંડ કપાઈ ગયું હોય ને, એવું ના કરે.
ભા બોલતા હતા એમાં કે મગજ હું લીધા છે. હું એવું કહું કે આ તો કે આવતી નહીં, મેં એમ થાય અમારે.
તેના માટે હોણસી જવું છું,
મેં કીધું તું ભણસી જો તો એને લઈને હેડે એટલે બસ
હોણસી હોય ને તો ફાવે.
શરદી પાછી થઈ ગઈ હોય ને એવું લાગે છે.
વાયરસ છે
કાલ ના, કાલ કમ્પ્લીટ મટી ગયું, પછી કાલ બપોરે શેર નહીં હોય ને આમ બટા મળવા માંડી, બસ પાછી અત્યારની ફિક્સ રેગ્યુલર ચાલુ થઈ ગઈ આવવાની. કાલ નથી આવી,
આ એક એક જાતનો વાયરસ જ છે. દવાખાનામાં એટલી ગળદી હોય ને જબરજસ્ત. આ મને લગભગ ત્રણથી ચાર વર્ષ થઈ. પહેલાં આવા શરદી હતી ને એકદમ હગી હતી, શરદી ને સાલ મિલતી જ નથી. મહિનો થાય, મહિનામાં મારે ચારથી પાંચ વખત શરદી રહે. કોકો એવો હતો ને એટલે પછી ખબર નહીં હું થયું, થોડું એ થોડી આમ એનર્જી આવી જાય ને, આપણે બધું એવું કહેવાય ઇમ્યુનિટી સિસ્ટમ, ઇમ્યુનિટી સિસ્ટમ આપણે થોડી હરખી થઈ ને તો લગભગ ચારથી પાંચ વર્ષથી મને શરદી તાવ કશું જ ના આવતું.
બસ હું આવી
અને આ જ મહિનામાં બે વખત થયું કોના કારણે. આ હારું મોદું મોદું હોય, શેકો હોમી ખાય ને
તે મારે એલર્જી નહીં શરદીની,
તો શરદી વાયરસ જેવું જ છે. તમે કોઈક શેક ખો ને તમે હોમાં આવી જાઓ ને તો એના વાયરસના રચકાણો છે ને એ તમારે શરદી થાય.
પણ એમ નહીં, હું કચરો વાવું છું તો મને નહીં થતી, તો હું શાની કચરો કદી વાવું છું
તો તાર તો એલર્જી છે. એને ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટર એમ કહેતો હતો કે આયુર્વેદિક દવા કરાવવી પડે.
એલર્જી.
આયુર્વેદિક દવાખાનું છે આપણો, તો તમે કોર્સ કરો ને આ ખોબો, તો આયુર્વેદિક દવાખાનું છે ગાઈસ, તે આ કોર્સ કરવામાં આવે ને, આયુર્વેદિક દવા આવે છે, બહુ આવે રાસાયણિક દવા ના આવે, તો કોર્સ કરો ને તમે તો તમારી શરદી જે ચળમૂળથી નીકળી જાય. અને આના કેવું છે, કોઈ રસકણો, ધૂળના રસકણો, કોઈ શેપટ ભરાય ને તો શરદી બાદ જલ્દી થાય. પહેલાં મારે એવું થતું હતું, શેપટ ભરાય ને એટલે શરદી થઈ જ જાય એમ તો. મને એવું જ છે હદ્યો.
કોષ કરી દેવાનો એ. હવે કટિંગ કરવા બેઠી છે રે. તમારે સારું છે, ઘેરના ઘેર બધું તૈયાર મળી રહેશે અને ઘેરના ઘેર આ બની જાય. મેં છે કે લુગડો જ ચાલ લાવે, મને ખબર જ નહીં. આ બધો લુગડો પણ જૂનો લુગડો
રોજ કે ખબર છે, બપોરે સવારે કે માં પહેલી દિવાળી એટલે કે માં લુગડો નહીં જો,
એવું.
તમારે પગે લાગવાને લુગડો જોઈએ. પહેલી હોય એટલે કે જોવું તો ખરો જ તો તે તો ત્યાં નહીં જોવું.
મેં તો શીખર એના એના લગ્નમાં લુગડો લાવ્યા હતા ને, એનો લુગડો શું હજી, અને એમાં આ બધા પહેરી પહેરીને બગાડી નાખ્યું.
અને તો ચાંદ બની જશે.
આ તો હોય હીરા પાછા જ્યાં છે ત્યો
ચાંદ.
ચાંદ બનીને જ્યાં છે એને હા હારીમાં.
પેલા અમરાબેન કી ના પેલા કી એક ચાંદ જ્યાં ને અમાવસ આઈ કાળી.
આજ તો શું છે, કડવા ચોથ છે ને?
કડવા ચોથ.
કડવા ચોથ છે તે રાજા શિવન હારીમાં ચાંદ બનીને.